ગુજરાતનું ગૌરવ અને ભારતનું તેજસ્વી તારું બની ઉભરેલો એક યુવા વિદ્યાર્થી પાટણવાવના રુદ્ર પેથાણીએ આંતરરાષ્ટ્રીય બાયોલોજી ઓલિમ્પિયાડમાં ગોલ્ડ મેડલ જીતીને સમગ્ર રાષ્ટ્રનું માથું ગર્વથી ઊંચું કર્યું છે. 20થી 27 જુલાઈ દરમિયાન ફિલિપાઇન્સના ક્વિઝોન સિટી ખાતે યોજાયેલી 36મી આંતરરાષ્ટ્રીય બાયોલોજી ઓલિમ્પિયાડ આઈબીઓ 2025માં ભારતે કુલ ચાર મેડલ જીત્યા, જેમાં બે ગોલ્ડ અને બે સિલ્વર મેડલનો સમાવેશ થાય છે. ગુજરાત રાજ્યના રાજકોટ જિલ્લામાં આવેલ ધોરાજી તાલુકાના પાટણવાવ ગામના પુત્ર રુદ્ર પેથાણીએ ગોલ્ડ મેડલ હાંસલ કરી વિશ્વ પટલ પર ભારતનો વિજ્ઞાન વિજય ઉજાગર કર્યો છે. રુદ્રે આ સાથે વૈજ્ઞાનિક હેટ્રિક પૂર્ણ કરી છે. આઈજેએસઓ 2023, ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડ 2024 અને બાયોલોજી ઓલિમ્પિયાડ 2025 ત્રણેયમાં ગોલ્ડ મેડલ મેળવી ટ્રિપલ ગોલ્ડ મેડલિસ્ટ તરીકે ઓળખ પામી છે. રુદ્ર પેથાણીની સિદ્ધિ માત્ર તેના પરિવાર માટે નહીં, પરંતુ સમગ્ર ધોરાજી, ગુજરાત અને ભારત માટે અભિમાનજનક ક્ષણ છે. અને તેઓની માતા શ્રી હિનાબેન પેથાણીએ કહ્યું કે આ એક ભાવુક ક્ષણ છે. મારા પુત્રે પાટણવાવથી આખા વિશ્વ સુધી આપણું નામ પ્રકાશિત કર્યું છે. આઈબીઓ જેવી પ્રતિષ્ઠિત સ્પર્ધામાં વિદ્યાર્થીઓના જૈવિક જ્ઞાન અને પ્રાયોગિક ક્ષમતાની કસોટીઓ થતી હોય છે, જેમાં cell biology, molecular lab, ecology, genetics વગેરે વિષયો આવરી લેવામાં આવે છે. આવા યુવાન સંશોધકો દ્વારા જ ભારતનું વૈજ્ઞાનિક ભવિષ્ય ઉજળું બનશે અને વૈશ્વિક મંચ પર દેશના પ્રતિભાશાળી સંતાન ભારતનું ગૌરવ વધારશે. અંતે દેશભરમાંથી આવતા અભિનંદન અને શુભેચ્છાઓ વચ્ચે રુદ્ર પેથાણીનું નામ હવે યુવા વિજ્ઞાનીઓ માટે પ્રેરણાસ્ત્રોત બની ચૂક્યું છે. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
નમસ્તે, મારું નામ રુદ્ર પેથાણી છે. હું 36મી ઇન્ટરનેશનલ બાયોલોજી ઓલિમ્પિયાડમાં ચાર જણાની ઇન્ડિયન ટીમમાં ફિલિપિન્સ ગયો હતો મારા દેશને રિપ્રેઝેન્ટ કરવા માટે. ત્યાં 80 અલગ દેશોની તરફથી ટોપ 300 વિદ્યાર્થીઓ હાજર હતા અને તેની સાથે મારી કોમ્પિટિશન હતી. ત્યાં જીવ વિજ્ઞાન પર થિયરી તથા પ્રેક્ટિકલની પરીક્ષા લેવાની હતી અને તેમાં મારા પરફોર્મન્સ ઉપરથી હું ગોલ્ડ મેડલ જીતી આવ્યો છું. એના ઉપરાંત હું આખા વિશ્વના ટોપ 10 વિદ્યાર્થીઓમાં પણ છું અને હું ખૂબ ખુશ છું કે આ મારી હેટ્રિક થઈ છે. આ વર્ષે 2023માં ઇન્ટરનેશનલ જુનિયર સાયન્સ ઓલિમ્પિયાડમાં હું ગોલ્ડ મેડલ જીત્યો હતો અને તેના પછી 2024માં ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં પણ હું ગોલ્ડ જીતેલો હતો અને આ વર્ષે બાયોલોજી ઓલિમ્પિયાડમાં ગોલ્ડ જીતી અને મારી હેટ્રિક પૂરી થાય છે. અને જ્યારે હું ગોલ્ડ મેડલ જીતી અને આખા વિશ્વ સામે ત્રિરંગો લહેરાવું છું, ત્યારે મને ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે અને મને એવું લાગે છે કે સમગ્ર ભારત દેશ મારી સાથે છે. મારી આ સિદ્ધિ પાછળ ફક્ત મારી મહેનત નથી, પણ મારો સમગ્ર પરિવાર, મારા શિક્ષકો અને મારું પાટણાઓ ગામના લોકોના આશીર્વાદ પણ છે. આજના યુવકોને હું એક સંદેશો પહોંચાડવા માગું છું કે વિજ્ઞાન ક્ષેત્રે આ દુનિયા ખૂબ જ વિશાળ છે અને તમે બધા પણ આમાં મહેનત કરી અને ઇન્ટરનેશનલ લેવલ પર ભારત દેશનું નામ રોશન કરી શકો છો. આભાર.